પાવરટ્રેક ટ્રેક્ટર જોઈ રહ્યા છો, સાવ પાણીના ભાવે વેચવાનું છે તે ઓનરનું કહેવાનું છે. તો કમલેશભાઈના ટ્રેક્ટરની ટોટલ ડિટેલ તમને વિડીયો અંદર મળી જશે. પાવરટ્રેક ટ્રેક્ટર વેચાઈ જાય તે પહેલાં તાત્કાલિક તમે ખરીદી કરી શકો છો. વિડીયો સારો લાગે તમને લાઈક કરજો, શેર કરજો. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. ટ્રેક્ટર છે પાવરટ્રેક, પાવરટ્રેક ચારસો ઓગણચાલીસ તમે વિડીયો અંદર જોઈ શકો છો. પાવરફુલ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર. મોડલની વાત કરું, બે હજાર આઠના મોડલનું tractor, engine powerful, gear hydraulic complete. ટ્રેક્ટરની અંદર અત્યારે એક પર રૂપિયાનો ખર્ચો નથી તે ઓનરનું કહેવાનું છે. ટોટલ જવાબદારી ફૂલ સાચવેલું ટ્રેક્ટર. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરનું એન્જિન બનાવેલું છે, એન્જિન આખું બનાવેલું છે અને સેકન્ડ ઓનર આ ટ્રેક્ટર છે. બેટરી સારી, self start tractor, wiring complete, light પણ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી પણ સારા. ટ્રેક્ટર અંદર એક રૂપિયાનો ખર્ચો નહીં, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. ટાયરનું કન્ડિશન પણ સારું છે. વિડીયોની અંદર ટ્રેક્ટર તમે ક્લિયર કટ જોઈ શકો છો. વધારે માહિતી માટે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરી લેજો. ટ્રેક્ટર અંદર ડબલ પીટીઓ જોવા મળશે અને કિંમત માત્ર એક લાખ અને પિસ્તાલીસ હજાર રાખવામાં આવી છે. કિંમત ફિક્સ નથી, રૂબરૂ સ્થળ પર કિંમત હજુ ફેરફાર થશે, કિંમત અંદાજિત છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો જુનાગઢ, તાલુકો કેશોદ અને અજાબ ગામે જોવા મળશે. ટ્રેક્ટરની ખરીદી કરવી હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, અત્યારે યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયોની નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. કમલેશભાઈના બાણું સાત બેતાલીસ વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.